ચૂંટણી ટાણે પોલીસ પોતે દારૂ વેચે છે. જિગ્નેશ મેવાણીએ પોલીસ પર પ્રહાર કરતા કર્યો સૌથી મોટો ખુલાસો.
બનાસકાંઠાની ચૂંટણીમાં એલસીબી અને એસઓજી પોતે દારૂ વેચે છે. હું જિગ્નેશ મેવાણી, ધારાસભ્ય વડગામ, પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું, બનાસકાંઠાની ચૂંટણીમાં બનાસકાંઠા પોલીસ પોતે દારૂ વેચતી હોય અને પ્રત્યેક દિવસે કાયદા બંધારણનું ઉલ્લંઘન કરતી હોય એવા અનેક દાખલા છે અને આ આખું બનાસકાંઠા જાણે છે. પોલીસના મિત્રોને એટલું જ કહેવા માંગુ કે તમે તમારા સાહેબોનું અને તમારા પોલિટિકલ બોસીસનું માનવાનું બંધ કરો. ગુજરાતમાં કેટલાક ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ કયા પ્રકરણમાં કેટલા દિવસ જેલમાં રહીને આવ્યા એ તમારી આંખ સામે છે. અંગ્રેજીમાં કહેવાય છે, "Crime never dies." ગુનાહિત કૃત્ય ક્યારેય મરતું નથી. 2 વર્ષે, 5 વર્ષે, 10 વર્ષે સરકારો બદલાશે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે, તો તમારે પણ જેલના સળિયા ગણવાના વારો આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.